Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
રક્ષાબંધનમાં ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય એવી માવો કે ઘીના ઉપયોગ વગર, સાથે ગેસને ચાલુ કરવાની ઝંઝટ વગર તૈયાર થતી એકદમ નવી અને ટેસ્ટી મીઠાઈ. તો રક્ષાબંધનના સમયે આ રીતની ફેન્સી મીઠાઈ માર્કેટમાં ખૂબ જ મોંઘી મળતી હોય છે, પણ આજે આને આપણે ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં અને ઓછી મહેનતમાં તૈયાર કરેલી છે. દસથી પંદર જ મિનિટમાં આ સુપર ટેસ્ટી એવા બિસ્કિટ રોલ બનીને તૈયાર થઈ જશે. તો આને આપણે આજે બિસ્કિટમાંથી બનાવ્યા છે અને એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. તો ચાલો એ એકદમ ટેસ્ટી એવા મસ્ત મજાના બિસ્કિટ રોલ બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવા બિસ્કિટ રોલ બનાવવા માટે અહીંયા મેં લીધા છે ત્રણ પેકેટ પાર્લેજી બિસ્કિટ. તો વજનમાં ત્રણસો ગ્રામ જેટલા આ પાર્લેજી બિસ્કિટ છે. તો જે પાર્લેજી બિસ્કિટનું દસ રૂપિયાવાળું પેકેટ આવે એવા મેં ત્રણ પેકેટ બિસ્કિટ લીધા છે. બિસ્કિટને આપણે એક મોટા બાઉલમાં કાઢી લેશું અને આ બિસ્કિટનો આપણે પાવડર તૈયાર કરવાનો છે, જેના માટે આપણે આ જે બિસ્કિટ છે એને આવા મોટા મોટા ટુકડામાં તોડી લેશું. અત્યારે આ મીઠાઈ હું પાર્લેજી બિસ્કિટમાંથી બનાવું છું, પણ તમે કોઈ પણ વેરાયટીના બિસ્કિટમાંથી આ બિસ્કિટ રોલ તૈયાર કરી શકો છો. અહીંયા મેં ચોકલેટ ફ્લેવર આપવા માટે હું કોકો પાવડર વાપરવાની છું. તમે ડાયરેક્ટ ચોકલેટ બિસ્કિટ વાપરીને પણ આ મીઠાઈ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા આ રીતે મેં મસ્ત મજાના બિસ્કિટને મોટા મોટા ટુકડામાં તોડી લીધા છે. તો હવે આ બિસ્કિટનો પાવડર કરવા માટે આપણે એને મિક્સર જારમાં લઈ લેશું. સાથે આપણી મીઠાઈમાં હલકી એવી મીઠાશ આપવા માટે હું એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશ. તો આપણા બિસ્કિટ ઓલરેડી મીઠા જ હોય છે, એટલે આપણે અહીંયા ખાંડ વધારે નથી ઉમેરવાની. તો એકદમ સારી રીતે થોડી ખાંડ ઉમેરી અને બિસ્કિટનો મેં પાવડર બનાવી લીધો. તો આ બિસ્કિટના પાવડરને આપણે ચાળી લેશું. તો આ રીતે ચાણામાં મેં બધો બિસ્કિટનો ભૂકો ઉમેરી દીધો અને એને એકદમ સારી રીતે ચાળી લેશું. તો તમે જોઈ શકો છો મસ્ત મજાનો બિસ્કિટનો પાવડર ચડાઈ ગયો છે. હવે આ મીઠાઈને મેં તમને પહેલાં કહ્યું એમ ચોકલેટી ફ્લેવર આપવા માટે હું ઉમેરી રહી છું બે ટેબલ સ્પૂન જેટલો કોકો પાવડર. તમે આની જગ્યાએ ચોકલેટ પાવડર કે ચોકલેટ સિરપ પણ ઉમેરી શકો છો, પણ કોકો પાવડરથી એકદમ સારો એવો મીઠાઈને કલર અને ટેસ્ટ મળશે.
તો આ રીતે કોકો પાવડર ઉમેરી બિસ્કિટના પાવડર સાથે સારી રીતે એને મિક્સ કરી લેશું અને આ રીતે બધું સરસ મિક્સ થઈ જાય એટલે હવે મીઠાઈ બનાવવા માટે અહીંયા મેં લીધું છે અડધા કપ જેટલું દૂધ. તો થોડું થોડું કરી આપણે દૂધ ઉમેરતા જશું અને મીઠાઈ માટેના મિક્સરને તૈયાર કરીશું. અહીંયા મેં દૂધ રૂમ ટેમ્પરેચરવાળું જ લીધું છે. કોઈ તમારે ઉકાળેલું કે ઘાટું કરેલું દૂધ લેવાની જરૂર નથી. કોઈ પણ વેરાયટીનું દૂધ તમે મીઠાઈ બનાવવા વાપરી શકો છો. અહીંયા આપણે દૂધ ફક્ત બાઇન્ડિંગ પૂરતું જ વાપરવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતે થોડું થોડું કરી ફક્ત વન ફોર્થ કપ જેટલું દૂધ મેં વાપર્યું અને આ રીતનું એકદમ સોફ્ટ મિક્સર મીઠાઈ બનાવવા માટે તૈયાર કરી લીધું. તો અહીંયા આપણું બહારના લેયરનું ચોકલેટનું પડ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ જે મીઠાઈ બનાવીએ છીએ એને રોલ શેપમાં બનાવવાના છીએ. તો એકદમ એટ્રેક્ટિવ અને મસ્ત મજાનો આપણો રોલ લાગે એના માટે આપણે અંદરની સાઈડ એક બીજું સ્ટફિંગ બનાવીશું, જેના માટે અહીંયા મેં લીધું છે અડધા કપ જેટલું કોપરાનું ખમણ, સાથે અડધા કપ જેટલો મિલ્ક પાવડર લેશું. કોઈ પણ વેરાયટીનો મિલ્ક પાવડર તમે વાપરી શકો છો. બંનેને સારી રીતે મિક્સ કરી દેશું. તો આ રીતે સરસ બધું મિક્સ થાય એટલે આ જે આપણે અંદરનું મિક્સર તૈયાર કરીએ છીએ એને બાઇન્ડિંગ આપવા માટે આમાં પણ આપણે થોડું દૂધ ઉમેરીશું. તો આમાં આપણે મિલ્ક પાવડર વાપરીએ છીએ એટલે આપણે દૂધ બહુ જ ઓછું જોઈશે. આ રીતે ચમચીની મદદથી બેથી ત્રણ ચમચી જેટલું મેં ફક્ત દૂધ ઉમેર્યું અને એને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ફક્ત ત્રણ ચમચી જેટલા દૂધમાં આપણું મસ્ત મજાનું આ રીતનું અંદરનું જે મિક્સર છે એ તૈયાર થઈ ગયું છે. તો આને આપણે થોડી વાર ઢાંકીને રાખી દઈશું. હવે આપણે કોઈ બટર પેપર લેશું અને એની ઉપર હલકું એવું આ રીતે ઘી લગાવી દઈશું. ઘી લગાવી બટર પેપર પર આ રીતે થોડું એને ફેલાવી દઈશું અને હવે આપણું જે ચોકલેટવાળું મિક્સર છે એને લેશું. અહીંયા આપણે રોલ તૈયાર કરવાનો છે. તો આ મિક્સરને આપણે આ રીતે લઈ થોડું આ રીતે હાથથી ફેલાવી અને એને વણી લેશું. તો એકદમ પાતળું એવું વણવાનું છે. તો શરૂઆતમાં જો તમને એવું લાગે કે મિક્સર વેલણથી ચોંટે તો તમારે આ રીતે એની ઉપર કોઈ પેપર રાખી અને વણવાનું, અને તમે એને થોડું એવું વણશો એટલે એકદમ ઇઝીલી પછી તમે એને વણી શકશો. તો આ રીતે થોડું એવું આપણું રોલનું બહારનું પડ વણાઈ જાય એટલે આપણે ઉપરથી બટર પેપરને આ રીતે કાઢી લેશું અને મીડિયમ થિકનેસવાળું આપણે બહારના પડ માટેનું આ જે રોલ વાળીએ છીએ આ રીતે એને વણી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો મીડિયમ થિકનેસ, તો જેવી ભાખરીની થિકનેસ હોય એટલી થિકનેસ સાથે મેં આને વણી લીધું છે. તો આને આપણે થોડી વાર માટે સાઈડ પર રાખી દઈશું.
અને હવે આપણે એક બીજા બટર પેપર પર હલકું એવું ઘી લગાવી અને જે વ્હાઈટ મિક્સર છે એને પણ આ રીતે વણી લેશું. તો આ જે આપણું બહારનું લેયર છે એના જેવડું અથવા તો એના કરતાં થોડું નાનું તમારે વ્હાઈટ મિક્સરનો જે રોલ છે એને વણવાનો છે. તો આ રીતે આપણે આને વણી લેશું. આ રીતે એની થિકનેસ પણ આપણે એટલી જ રાખવાની છે જેટલી આપણે ચોકલેટવાળા પડની રાખેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો વ્હાઈટ મિક્સર જે આપણું છે એ પણ સરસ આ રીતે વણાઈ ગયું છે. તો હવે આપણે રોલ વાળવાનો છે, એના માટે આપણે ફરી ચોકલેટવાળું મિક્સર લઈ લેશું. એની ઉપર આપણે વ્હાઈટ મિક્સરને આ રીતે હલકા હાથે રાખી દેશું અને ચોકલેટવાળા પડ સાથે આપણું મિક્સર સરસ ચોંટી જાય એના માટે આપણે એકવાર એકદમ હળવા હાથે આને વણી લેશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે હળવા હાથે મેં વણી લીધું છે. હવે આપણે આનો રોલ વાળવાનો છે. તો પેપરની મદદથી જ આ રીતે આપણે રોલને વાળતા જશું. એકદમ ઇઝીલી તમારો રોલ વળાઈ જશે. બસ તમારે રોલ થોડો એવો ટાઈટ વાળવાનો છે. તો આ રીતે થોડો થોડો તમારે રોલને વાળતા જવાનો અને પેપરને આ રીતે ઉપરની સાઈડ કરતા જઈ અને રોલ વાળવાનો, જેથી તમારો રોલ એકદમ સ્મૂથ બને. તો તમે જોઈ શકો છો અહીંયા મેં એકદમ સારી રીતે રોલને વાળી લીધો છે. હવે આ રોલને આ રીતે વળાઈ જાય એટલે આ જ પેપરમાં આપણે કવર કરી દઈશું અને મીઠાઈના પીસ આપણે એકદમ સારી રીતે પાડી શકીએ એના માટે આને થોડી વાર ફ્રીઝમાં સેટ થવા દેશું. તો લગભગ અડધાથી એક કલાક જેટલો આ રોલને તમારે ફ્રીઝમાં સેટ થવા દેવાનો. તો અહીંયા મીઠાઈના રોલને મેં અડધા કલાક જેવો ફ્રીઝમાં રાખ્યો અને એકદમ સરસ આપણી મીઠાઈ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે મીઠાઈને કટ કરી લેશું. તો આ રીતે પહેલાં હું સેન્ટરથી કટ કરી દઈશ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બંને લેયર આપણા મીઠાઈમાં દેખાય છે અને મસ્ત મજાની આપણી આ બિસ્કિટ રોલ મીઠાઈ તૈયાર થઈ છે. તો હવે મીઠાઈનું પીસ તમને જેટલું જાડું કે પતલું જોવે એ રીતે આપણે એને કટ કરી લેશું. તો એકદમ ઇઝીલી તમે આને કટ કરી લેશો. કોઈ પણ ધારવાળી ચપ્પુથી આ રીતે તમારે મીઠાઈના પીસ તૈયાર કરી લેવાના. તો તમે જોઈ શકો છો આ રીતે મસ્ત મજાના મેં બધા જ મીઠાઈના પીસ કટ કરી લીધા છે અને એકદમ સરસ જોતાં જ ખાવાનું બંધ થઈ જાય એવા આપણા બિસ્કિટ રોલ તૈયાર થઈ ગયા છે. તો ફક્ત ચાલીસ રૂપિયામાં મેં આ મીઠાઈ બનાવી છે અને તમે જુઓ કેટલી મસ્ત બની છે. આ મીઠાઈને તમે એકવાર બનાવી ફ્રીઝમાં પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને જો આ recipe ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.